મિત્ર, બપોરા કરવા આવી જાવ. સહાયતા નથી ખાવી? એક દી ખા ને એક દી નહીં, એમ ને?
એ હા,
નખાય ને થોડીક સાહેબ, કેટલીક પડી? ઓલું તો પેલા હું મૂક્યું કેમ?
એ મેં દૂધ મૂક્યું, ટાઈટ હોઈ જાય, ટાઈટ હોઈ જાય. આ ખાવું છે કે ભૂંગળા?
એ લઈ લે ને, ભૂંગળા નથી ખાવા.
પૈસા મારા દૂસરા લાગશે.
કેટલાક ઘઉં નીકળ્યા હતા?
એક ઓલી થેલી નથી આપણે
થેલીમાં ભર્યા?
દમું દળાવી, એ કોસી ભરીને થોડાક તપેલામાં બસ.
હમ ક્યાં પેલા મંદર મૂક્યા?
કાંઈ તપેલું હતું એ થોડું અડધું ભરવાનું.
હમ ચાલો મિત્ર, આવી જાઓ બપોરા કરવા.
ઘઉં ઘઉં છે ઘરમાં, ઘરમાં નતા ઘઉં ઘઉં.
હમ ચાલો મિત્ર, ઘઉં લઈ આવ્યા છો. મસ્ત ઘઉં છે જો. જો મિત્ર, એક નંબર ઘઉં. આ ઘઉં હજી એવા ને એવા લાગે છે.
બોલ ને, ઈ તો છે જ ને, નહોતી કહેતી હું એટલે કહેતી હે
હમ ચાલો મિત્ર, જો આ બધા ઘઉં સાફ કરીને ભરવાના છે. ઘઉં લઈ આવ્યા છે બી. ડુંગળી પડીશ, કોઈને ખાવી તો કયો. બસ બસ થોડું.
થોડું દીધું.
ચાલો મિત્ર, તો આવી જાઓ બપોરા કરવા.
બપોર કરાવવા પરા કરવા આવી જાવ.
બપોરા કરવા આવી જાઓ.
હાલો મિત્ર, બપોર પરા. મિત્ર હાલો જમવા આવી જાવ. કેમ છે મિત્ર, મજામાં?
ચાલો મિત્ર, તો બપોરા કરવા આવી જાઓ. બપોરા કરવા આવ્યા છે ભાઈ.
હા, આવી જાવ મિત્ર જમવા. હાલો હાલો, અમે જમવા બી ગયા.
જમવામાં શું છે બતાવું તમને. એમાં શું છે?
કાલ તો મોડું થઈ ગયું અમારે.
હા, કાલ મોડું થઈ ગયું જમવામાં.
હા, બહુ મોડા જમવા બેઠા હતા.
આજે વહેલા છે બી થોડાક.
આજ તો વેલા વેલા બી ગયા.
એટલે વહેલા એટલે ટાઈમ છે.
એક વાગ્યે બેઠા હતા.
આજ તો ટાઈમ છે એમ.
તો એક વાગ્યે બી ગયા.
હમ બાર વાગ્યા બી જાય.
ચાલો મિત્ર, તો ઓલું ખોલ નાખ.
હા હો,
ચાલો જો મિત્ર, જમવાનું આપે છે.
સમોસા ખાવા હોય તો આવી જાઓ મિત્ર. હાલો મિત્ર, મિત્ર સમોસા ખાવા આવી જાઓ.
ગુજરાતીમાં લખો,
હાલો હાલો મિત્ર,
ગુજરાતીમાં લખજો મેસેજ.
સમોસા છે, ભૂંગળી છે. હાલો મિત્ર, આવી જાઓ ખાવા.
ચાલો મિત્ર, તો બતાવી તમને જો.
હાલો મિત્ર, જુઓ. હાલો
ચાલો મિત્ર, જો જમવામાં શું છે? ઢોકળીનું શાક છે, ઓરિજિનલ સાઈઝ છે. રાધે રાધે ભાઈ. ખમણ, પાતરા.
હાલો મિત્ર, જો સમોસા છે, ભૂંગળી છે, આવી જાઓ ખાવા મિત્ર. હાલો, મજા આવી જાય.
ચાલો મિત્ર, આવી જાઓ તો જો.
જો મિત્ર, આવી જાઓ મિત્ર ખાવા. હાલો, મજા આવી જાય,
જો મિત્ર, ભૂંગળી છે, સમોસા છે.
મજા આવી જાય એવું છે. હાલો, રાધે રાધે
રાધે રાધે ભાઈ.
રાધે રાધે રાધે.
બસ જો જમવા આવ્યા છે, બપોરા કરવા આવ્યા છે ભાઈ. તમારે કેમ હાલે છે?
શું ચાલે છે? ચાલો મિત્ર, જમવા. પાણી નાખું.
નાખજે થોડુંક, સાઈઝ બહુ ખાટી છે.
હાલો મિત્ર, જમવા આવી જાઓ, મજા આવી જાહે.
ચાલો મિત્ર, જમવા આવી ગયા છે યાર.
હા, હાલો મિત્ર, હાલો, મજા આવી જાહે.
ખુશ ખાસ સાએ જોઈ છે હું ખાસ.
કાયમ જોઈશ જમવાનું, કાયમ જોવેશ.
હે મિત્ર, હા તો સારું સારું હો ભાઈ, જોતા રહેજો.
હા, આવી જાવ જમવા, લાઈવ જોતા છીએ ભાઈ કાયમ.
હા, અમારે ચેનલ મોનોટોસ થઈ ગઈ છે તમારી બધાની દયાથી.
હા હો મિત્ર, ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ તમારા બધાના સપોર્ટથી.
હા, અમારે ચેનલ હાલી ગઈ છે હવે.
હા હા, આવો સપોર્ટ બધાય કરતા રહેજો કાયમ. તમે બધા મિત્રોએ બહુ સપોર્ટ કર્યો અમને અને અમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ.
અમારે ચેનલ હાલી ગઈ છે.
હાલો મિત્ર, હાલો જમવા. તો જમવાનું દઈ દીધું છે, ફરી જાય.
ચેનલ મોન ચેનલ અમારી મોનોટોસ થઈ ગઈ છે તમારા સપોર્ટથી.
હા હો મિત્ર, ચેનલ અમારે, હા, તમારા બધાના સપોર્ટથી મોનિટાઈઝ થઈ ગઈ છે અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.
ચાલો મિત્ર, તો બપોરા કરવા આવી જાઓ. જો તૈયાર કરીને બેઠા છે.
હા મિત્ર,
ચાલો મિત્ર, તો બતાવી તમને જમવામાં.
તમે બધા મિત્ર અમને બહુ સારો સપોર્ટ કરો છો.
ચાલો મિત્ર, ઢોકળી,
હા,
પાતળા ખમણ,
સમોસા, ભૂંગળી, હા, છાશ ને પાણી.
સમોસા, ભૂંગળી, બધી એવી વસ્તુ છે. છાશ ને પાણી. હા, જો
હાલો મિત્ર, અને છાશ ને પાણી.
આ છાશ, આ પાણી. જો
હા, છાશમાં પાણી નાખવાનું. કેમ મિત્ર, સાચી વાત ને?
જમી લ્યો.
મને તમારું સરનામું મોકલો, હું તમારે ઘેર જમવા આવીશ.
જમવા આવી છે.
આવી જાવ ને ભાઈ.
તારે આવી જાઓ પછી એટલે કહેજો, એટલે આવી જાજો. તારે જ રહેવી છે. હમ
આધાર હું કરીશું. બસ કરો, બસ કરો.
બસ કરો.
બોલવાનું બેન કરે એમ કયો છો ભાઈ?
આધાર આમાં કઈ ખબર ન પડી મિત્ર, હું તમે લખો છો. તો ચાલો મિત્ર, બપોરા કરવા આવી જાઓ. હું
પત્રિકારી શકતો નથી, હું ખાવા માંગુ છું. ખાવા માંગે છે.
હા તો વહી આવો જમવા આયા,
એમાં થોડી ભાઈ, આવતા રહ્યો જમવા તમ તાર. હાલો.
આવી જાઓ જમવા મિત્ર. બીજું હું
હા, તો જમવા આવી જાવ. હાલો, જમવાની ના ન હોય.
ગોરા હોય તો વહી આવો.
હા, વાહ, ઠંડા ઠંડા ગ્લાસ આપ્યા તમને તો.
હાય મિત્ર, બોલો બોલો. હાય. હા, આવ્યા ગલા પાછા. ઇંગ્લિશમાં નામ છે ભાઈ, એટલે નામ તો કઈ અમને આવડતું નથી. ગુજરાતી હોય તો ફાવે ખાલી.
હા,
હા, ગુજરાતી હોય તો ફાવે અમને બેન. ઇંગ્લિશ તો કઈ મને તો હિન્દી નથી આવડતું ને ગુજરાતી નથી આવડતું. આને વળી ગુજરાતી આવડે છે થોડું થોડું.
ક્યાંના છો? ધારીના, અમરેલી જિલ્લો ધારી.
અમરેલી જિલ્લો.
હા, અમરેલી જિલ્લો ધારી.
હા, ગુજરાતીમાં લખો મિત્ર તો ખબર પડશે. હજી હું કહું જ છું હિન્દીમાં તો ઇંગ્લિશમાં નથી ફાવતું.
હા હા, હાય.
કાક ગુજરાતી.
કયું ગામ
કયું ગામ? ધારી, અમરેલી જિલ્લો.
રહો છો? કયો ગામ, કયું ગામ રહો છો?
સરનામું મોકલો.
સરનામું મોકલો, હું જમવા આવું. મિત્ર આવી જાઓ જમવા.
વહી આવો ધારી, વહી આવો તમ તારે.
હા, જમવા આવી જાઓ તમ તારે. અમે રાજકોટ થી છીએ.
અમારે રાજકોટથી. બોલો ભાઈ બોલો, રાજકોટથી એમને ઠેઠ. ઓહો વાહ.
મા મા
મા મા કોણ બોલો?
મામા.
ગુજરાતીમાં લખો તો ગાય ગા વસાઈ જાય.
હા, તમારા મિત્રને ગુજરાતી આવડી ગયું ફૂલે ફૂલ હો.
હા, એમાં ભલે ફૂલ થોડું આવડે હજી હજી લાથા લેવા પડે એમાં.
હા,
હજી ક્યાં મને ફાવે છે ફૂલ ગુજરાતી.
તમારું નામ શું છે?
મારું નામ છે વિશાલ મુંજપરા અને વાલજી મુજપરા, બે નામ છે.
હાલો મિત્ર, જમવા હાલો. તો જમવાનું ઠરી જાય છે, જમવાનું દઈ દીધું છે, મજા આવી જાય એવું છે જમવાનું.
તો ચાલો મિત્ર, હવે જમી લેવી.
આવી જાઓ બધાય.
તમને જમવામાં બતાવી શું છે.
હા, આવી જાઓ જમવા, મજા આવી જાય. તો કીડી આવી.
જો ઘરની છાશ બનાવેલી છે, ઢોકળીનું શાક છે, ખમણ પાત્રા, આમ કહેવાય,
ભૂંગળી સમોસા.
ભૂંગળી સમોસા. તો આવી જાઓ મિત્ર, બધા બપોરા કરવા.
હા, મજા આવી જાય જમવાની.
અમારે જો બોલાવ્યા વગરના કીડીઓ બેન આવી ગયા છે.
જો કેટલા બધા મહેમાન આવ્યા જમવા.
હા
હા મિત્ર, આમ જો વગર આમંત્રણે આવી ગયા મિત્ર. આમ જોવો તો ખરા, આમ જોવો તમે મિત્ર પણ આવી જાઓ.
જો, હા, જમવા આવી ગયા છે બધા બપોરા કરવા.
કેટલા મિત્ર છે જોવો.
ચાલો તો મિત્ર હવે જમી લેવી. સરનામું ધારી, અમરેલી જિલ્લો, આવી જાઓ ધારીમાં. તમે ક્યાં ગામથી બોલો?
ધના મોકલે જમવા કહો છો આવવાનું, કેમ આવું?
મારું શું છે મિત્ર બે ખામસ ગામ ગામ
માત્ર બે ખમણ એમ.
ખવાય ન કહેવાય, ઘેરે રહેવા દે. તમારું ગામ કયું મિત્ર? બોલો બોલો,
હા હો મિત્ર,
તમારું ગામ કયું બોલો, એટલે ખબર પડે મને મેં જોયેલું છે કે નહીં એમ.
સરનામું મોકલો. એ ભાઈ જેમ જ કે સરનામું મોકલો.
આમાં આમાં
એ તો નામ ને ગામ ને એવું લખ્યું છે.
તો ચાલો મિત્ર, તમે મેસેજ કરો તમારું કયું ગામ છે એવું, પછી સરનામું તમને આપ્યું મેં.
હા,
ઓહો, મહેસાણા. તો અમરેલી જિલ્લો ધારી, ધારીમાં આવીને પૂછ્યો બસ સ્ટેન્ડ પાસે નામ દેવું આપણું, એટલે કહે તમને વાલજી મુજપરા ક્યાં રહી. રેડી?
મહેસાણાના ભાઈ,
આવી જાઓ મહેસાણામાં, બહુ સારી છો ગાડીઓ બાડીઓ ટુ વ્હીલ ને એવું મળ્યા કરે. ત્યાંથી એકવાર ગાડી લઈ ગયો છું મહેસાણાની.
મહેસાણાથી ઠેઠ ભાઈ તમે ધારી જમવા આવો, તમને આગું કેટલું પડે?
આવો આવો તમ તાર જમવા આવો, વાંધો નહીં, આવો.
ત્યાં તો હા વાસી થઈ જાય બધું, જમવા આવો મહેસાણાથી જતા.
ના ના, એ તો પછી આવવાનું હોય ત્યારે બનાવવાનું હોય ને જમવાનું આપણે સાંજે પરિવાર.
એ ભાઈ એમ કે છે કે જમવા આવો જમવા આવો કહો છો, એડ્રેસ તો કે આપતા નથી, સરનામું
મને લાગે છે કે તમને મને લાગે છે કે તમે તેને જાણતા નથી.
નથી. હાશી વાત, અમે થોડા તમને જાણતા હોય. અમે તમને નથી જાણતા ભાઈ, તમે કોણ છો?
બોલો મિત્ર બોલો, કોણ
તમે ઓળખાણ કરાવો, ઓળખતા હોય તો.
ઓળખાણ કરાવવાનું, ઓળખતા હોય તો કયો. ચાલો મિત્ર, લખો મેસેજ એટલે લાઈવ પૂરું કરવું છે હવે.
ચાલો મિત્ર, મેસેજ બેસેજ કરો.
મને એવું લાગે છે તમે એને જાણતા નથી.
દસ કલાક લાગે છે.
દસ કલાક લાગે છે.
એટલે શેની દસ કલાક?
મહેસાણાથી અહીંયા આવતા દસ કલાક લાગે?
એ તો કાંઈ વાંધો નહીં, સાંજે આપણે તમ તાર રોકાઈ લેજો, જમી લેજો આયા. ચાલો, જય માતાજી મિત્ર બધાને.